નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો દોસ્તો, વાત કરીએ ગુજરાતના હવામાનની. ગુજરાતમાં ઠંડી વધવાની આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં શીતલહેરનો પ્રકોપ વધવાની સંભાવના છે. હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થવાની અને ઠંડીનું જોર વધવાની આગાહી કરવામાં આવી છે. ઠંડીની તીવ્રતાના સંદર્ભમાં ચોક્કસ વિસ્તારોમાં વાત કરીએ તો ન્યૂનતમ તાપમાન ચૌદ સેલ્સિયસથી નીચે જવાની શક્યતા છે. તો બીજી તરફ ઠંડી વધવાની આગાહીવાળા વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પાટણ, હિંમતનગર, મહેસાણા, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના ભાગોમાં પંચમહાલ, મહીસાગરના વિસ્તારોમાં લોકોને તકેદારી રાખવાની સલાહ આપવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, સમાચારમાં આગળ વાત કરીએ તો શિક્ષકો પર વધ્યો ભાર. પીએમ એફસીટી પ્રોજેક્ટ માટે ચૌદ લાખ વિદ્યાર્થીઓનું ડેટા મેપિંગ વીસ ડિસેમ્બર સુધી પૂર્ણ કરવાનો આદેશ. જી હા દોસ્તો, ગુજરાતના શિક્ષકો પર શિક્ષણ સિવાયના કાર્યનો ભાર વધુ એક વખત વધી ગયો છે. કેન્દ્ર સરકારના નવા પ્રધાનમંત્રી ફેમિલી કેર ટ્રેકિંગ પ્રોજેક્ટ હેઠળ અમદાવાદ અને ગાંધીનગરના શિક્ષકોને તેરથી ચૌદ લાખ વિદ્યાર્થીઓનું ડેટા મેપિંગ વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનો હેતુ બાળકના જન્મથી કિશોરાવસ્થા સુધીના આરોગ્ય, પોષણ અને સામાજિક સુરક્ષાના તમામ રેકોર્ડને એક જ સિંગલ એન્ટ્રી સિસ્ટમમાં જોડવાનો છે. ત્યારબાદ દોસ્તો, સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતની ત્રેપન હજાર પ્લસ આંગણવાડી હવે હાઈટેક. ગુજરાતમાં તમામ આંગણવાડી કેન્દ્રો હવે સંપૂર્ણપણે સજ્જ. નવ હજારથી વધુ નવી ભરતી, એકસો સિત્તેર નવા સેન્ટરોનું ઉદ્ઘાટન અને દસ હજારથી વધુ નવા સેન્ટરોનું પ્લાન. મહિલા બાળ વિકાસ તરફ મોટું પગલું. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો નશામુક્ત ગુજરાત અભિયાનની સત્તાવાર શરૂઆત. કોંગ્રેસે સમગ્ર રાજ્યમાં નશો, મદિરા અને ડ્રગ્સ વિરુદ્ધ વિશાળ અભિયાન શરૂ કર્યું છે. વોટ્સએપ હેલ્પલાઇન નંબર જાહેર, કોઈપણ ઘટના સીધી જાણ કરી શકાશે. ત્યાર પછીના દોસ્તો, સમાચારમાં આગળ વાત કરીએ તો સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં શમીનો દબદબો, ટીમ ઇન્ડિયામાં સિલેક્ટર પર દબાણ વધ્યું. સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં મોહમ્મદ શમીએ ધમાકો મચાવી દીધો છે. ભારતીય ટીમમાં સ્થાન ગુમાવ્યા પછી શમીએ માત્ર તેર રનમાં ચાર વિકેટ લઈને બધાને ચોંકાવી દીધા, જેના કારણે ક્રિકેટ ફેન્સમાં નારાજગી છે. ક્રિકેટ ફેન્સ કહે છે કે આ છે શમીનો સખત જવાબ, હું હજી ખતમ નથી. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અદાણી ગ્રુપ એરપોર્ટમાં એક પોઈન્ટ બે લાખ કરોડનું રોકાણ કરશે. મિત્રો, અદાણી ગ્રુપ હવે બે હજાર ત્રીસ સુધીમાં દેશના એરપોર્ટને નવું આકાશ આપશે. અમદાવાદ એરપોર્ટ સહિત અનેક વિસ્તારોમાં એરપોર્ટનું વિસ્તરણ, નવા ટર્મિનલ, નવી સુવિધા, વધુ ફ્લાઇટ, મુસાફરો માટે મોટી ખુશખબર. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ શરૂ, ધમાકેદાર ડિસ્કાઉન્ટ. આઠથી શરૂ થયેલો શોપિંગ ફેસ્ટિવલ શહેરને સજાવટથી ઝગમગાવી રહ્યો છે. ચાર હજારથી વધુ દુકાનો, મ્યુઝિક ઇવેન્ટ અને મેગા લકી ડ્રો, ટ્રેડર્સમાં ખુશીની લહેર. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દેશના મોટા શહેરોમાં પીએમ બે પોઈન્ટ પાંચ પ્રદૂષણ સર્વોચ્ચ. પ્રદૂષણ એલર્ટ. મોટા શહેરોમાં પીએમ બે પોઈન્ટ પાંચ લેવલ પાંચ વર્ષમાં સૌથી ઉપર. બાળકોના ફેફસા પર સીધી અસર, હેલ્થ ડિપાર્ટમેન્ટ ચેતવણી પર. ત્યારબાદ દોસ્તો, ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો સ્ટોક માર્કેટમાં આજે શાંતિ, ઓટો IT શેરોમાં તેજી. જી હા દોસ્તો, સેન્સેક્સ નિફ્ટી સ્થિર રહ્યા છે, પરંતુ ઓટો IT સેક્ટરમાં બે શેરોએ જોરદાર રેલી કરી છે, જેમાં માર્કેટ એક્સપર્ટે આજે બે નવા સ્ટ્રોંગ બાય કોલ જાહેર કર્યા છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં તેલના ભાવમાં ઘટાડો. ક્રૂડ ઓઇલના ભાવ નીચે આવતા ભારત માટે પેટ્રોલ ડીઝલમાં ટૂંક સમયમાં સ્થિરતા કે ઘટાડાની સંભાવના, મધ્યમ વર્ગ માટે રાહતના સંકેત. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમિત શાહનો મેગા ગુજરાત પ્રવાસ શરૂ. મિત્રો, આજેથી અમિત શાહના ત્રણ દિવસીય પ્રવાસની ધમાકેદાર શરૂઆત. પચીસથી વધુ પ્રોગ્રામ, નવા વિકાસ કાર્યોનો વરસાદ. અમદાવાદથી ગાંધીનગર સુધી આખું રાજ્ય રાજકીય રીતે ગરમાવ્યું. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદનો વસ્ત્રાપુર લેક હવે નવા રૂપમાં. વસ્ત્રાપુર લેક હવે એકદમ નવું બ્રાન્ડેડ લુકમાં તૈયાર થવા જઈ રહ્યું છે, જેમાં ફુવારા, વોકવે, ગેઝબો, ગાર્ડન બધું જ નવા અંદાજમાં બનશે. એએમસીએ પ્રથમવાર દસ રૂપિયાની એન્ટ્રી ફી પણ રાખી છે. અમદાવાદીઓમાં ભારે ચર્ચા થઈ રહી છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો રીવાબા જાડેજાની ટ્વીટ બાદ સોશિયલ મીડિયા પર વોર શરૂ. ચૈતર વસાવાએ સરકારને એનસીઆરબીના આંકડા દ્વારા આપ્યો જવાબ. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના દૂષણ મામલે જે રીતે રાજકારણ ગરમાયું છે તે બાદ અલગ અલગ નેતાઓ અને અલગ અલગ મંત્રીઓ એકબીજા પર વાર પ્રતિવાર આપી રહ્યા છે. એક તરફ શાબ્દિક પ્રહારો તો બીજી તરફ સોશિયલ મીડિયા પર વોર ચાલી રહી છે. એક બાદ એક નેતાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને જવાબ આપી રહ્યા છે. રીવાબા જાડેજાએ પણ એક ટ્વીટ કરી હતી, જેમાં મહિલા સુરક્ષા મામલે તેમણે સરકારની તરફેણ કરી અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા.